ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી પાત્રા, જે દુકાન જેવા જ બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ બને છે. એના માટે આપણે અળવીના પાન લેવાના છે, જે બજારમાં સરળતાથી મળી જાય છે. એને ધોઈને સારી રીતે લૂછી લેવાના છે. બધા પાંદડાને સારી રીતે સાફ કરી દેવાના છે, આગળ અને પાછળ બંને બાજુથી. પછી એક ધારદાર ચપ્પુ લેવાની છે અને એનાથી હળવા હાથે બધી સ્ટેમ્સ કાઢી નાખવાની છે. સ્ટેમ્સ કાઢી નાખવાની છે, કારણ કે પછી નહીંતર ખાતી વખતે ગળામાં આડી આવશે. એટલે હળવા હાથે બધા પાનને આવી રીતે ધીમે ધીમે સ્ટેમ્સ કાઢી નાખવાની છે. તમે જોઈ શકો છો કે મેં બધી સ્ટેમ્સ ધીમે ધીમે કાઢી નાખી છે. આપણે અહીંયા આશરે દસ જેટલા પાન લીધા છે અને એ બધાને પાનને આવી રીતે સ્ટેમ્સ કાઢીને તૈયાર કરી લેવાના છે. હવે આપણે પાન ઉપર પાથરવા માટે ખીરું બનાવવાનું છે. એના માટે મેં ત્રણ કપ જેટલો ચણાનો લોટ લીધો છે. દસ પાન માટે ત્રણ વાટકી જેટલો ચણાનો લોટ થઈ જશે. પછી એમાં આપણે બે ચમચી જેટલું આદું અને મરચીની પેસ્ટ લીધેલી છે. તમે વધારે ઓછી કરી શકો છો. વધારે તમારે તીખું જોઈતું હોય તો તમે વધારે લઈ શકો છો. પછી એમાં પાંચ ચમચી જેટલી હળદર લીધી છે, પાંચ ચમચી જેટલું મરચું લીધું છે અને બે નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખેલો છે. આપણે પાંચ ચમચી જેટલો ગરમ મસાલો નાખવાનો છે અને અહીંયા મેં ગોળ અને આમલીનું પાણી લીધેલું છે, એ આપણે છ મોટી ચમચી ભરીને નાખવાનું છે. ગરમ પાણીમાં મેં આમલી પલાળીને મસળીને લીધી હતી અને એમાં મેં ગોળ પલાળી દીધો હતો. એક ચમચી જેટલી વરિયાળી નાખવાની છે, નાની ચમચી ભરીને હિંગ નાખવાની છે અને સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. એકસાથે પાણી નહીં નાખી દઈશું, નહીંતર ગાંઠા પડી જશે. એટલે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને બેટર મિક્સ કરતું જવાનું છે. ગાંઠા ના પડે એ રીતે સરસ રીતે બેટર બનાવી લેવાનું છે. બહુ જાડું પણ નહીં અને બહુ ઢીલું પણ નહીં, એવું આપણે બેટર બનાવવાનું છે. આપણે બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવું આપણે બેટર બનાવવાનું છે. જો આપણે ઢીલું બેટર બનાવશું તો પાથરતી વખતે રેળાઈ જશે, એટલે થોડુંક થીક એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. થોડું થોડું પાણી નાખીને મિક્સ કરતા જવાનું છે, જરા પણ ગાંઠા ન રહે એ રીતે આપણું બેટર બનાવવાનું છે. થોડું મીડિયમ કન્સિસ્ટન્સીવાળું આપણે બેટર રેડી કરી લઈશું.
જો હવે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે, આવું રાખવાનું છે. હવે આપણે પાન લેવાના છે. જે સાઈડે આપણે સ્ટેમ્પ્સ કાઢી હતી એ ઉપરની બાજુ રાખવાની છે અને ચત્તો ભાગ નીચે, અને એના ઉપર બેટર લગાવી દેવાનું છે. આખા પાન ઉપર સરસ રીતે પતલા લેયરનું બેટર લગાવી દેવાનું છે. બધી કોર્નર ઉપર, વચ્ચે, બધી સાઈડ સરસ રીતે બેટર લગાવી દઈશું. બહુ થીક લેયર નથી લગાવવાનું, થોડું પાતળું જ લેયર લગાવવાનું છે. પછી બીજું પાન લઈ એને આપણે એની ઊંધી દિશામાં મૂકીશું અને એના પર પણ સરસ રીતે બેટર લગાવી દઈશું. પતલા લેયરમાં આખા પાન ઉપર સરસ રીતે બેટર પાથરી દઈશું. હવે ત્રીજું પાન લઈને આપણે પહેલું પાન જે રીતે મૂક્યું હતું એવી રીતે મૂકી દેવાનું છે અને એના પર પણ બેટર લગાવી દેવાનું છે. પતલા લેયરમાં આખા પાન ઉપર લેયરમાં આપણે બેટર પાથરી દઈશું. હવે ચોથું પાન લેવાનું છે અને આપણે બીજું પાન જે રીતે મૂક્યું હતું એવી રીતે મૂકી દેવાનું છે અને એના પર પણ બેટર લગાવી દઈશું. હવે પાનનો વીંટો વાળવાનો છે. એના માટે આપણે પહેલાં બંને સાઈડમાંથી ફોલ્ડ કરી લઈશું પાનને સરખી રીતે અને પછી એના ઉપર થોડું થોડું બેટર લગાવી દઈશું. હવે ઉપર અને નીચેની બંને સાઈડ ફોલ્ડ કરી લેવાની છે અને એના પર પણ થોડું થોડું બેટર લગાવી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે મેં બધી સાઈડથી ફોલ્ડ કરીને એના પર બેટર લગાવી દીધું છે. અને હવે એનો ટાઈટ વીંટો વાળીશું. બંને સાઈડ દબાવતું જવાનું છે અને આપણે વીંટો વાળતો જવાનો છે. બંને સાઈડથી સરસ રીતે આપણે વીંટો વાળી લઈશું, થોડો ટાઈટ વીંટો વાળીશું અને આવી રીતે આપણે બધા પાનનો વીંટો વાળીને તૈયાર કરી લઈશું. હવે આપણે પાતરાને બાફવા મૂકશું. એના માટે મેં ઢોકળિયામાં પાણી મૂકીને ગરમ થવા મૂકી દીધું હતું. એમાં હવે આપણે તૈયાર કરેલા વીંટા મૂકી દઈશું બાફવા માટે. બધા વીંટા મૂકી દેવાના છે અને આપણે વીસ મિનિટ સુધી પાતરાને બાફી લેવાના છે.
Twenty minutes later.
પછી આપણે ચેક કરી લેવાનું છે આપણા પાતરા બફાઈ ગયા છે કે નહીં. આપણા પાતરા સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને થોડા ઠંડા થવા દઈશું અને પછી એને આપણે ગોળ સ્લાઇસમાં કટ કરી લેવાના છે.
તમે જોઈ શકો છો, આપણા પાત્રા મસ્ત બની ગયા છે. આ પાત્રાને તમે બેથી ત્રણ દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો અને જરૂર પડે ત્યારે વઘારીને ખાઈ શકો છો. તો આપણે બધા પાત્રા કટ કરી લીધા છે અને હવે વઘાર કરીશું. એક પેનમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ નાખવાનું છે અને તેલ સારી રીતે ગરમ થઈ જાય, તેલ આવી જાય પછી બે ચમચી રાઈ નાખવાની છે, એક ચમચી જીરું નાખવાનું છે, આઠથી દસ લીમડાના પાન નાખવાના છે, નાની ચમચી હિંગ અને બે મોટી ચમચી તલ નાખવાના છે અને પછી આપણા કટ કરેલા પાત્રા નાખી દેવાના છે અને સારી રીતે મિક્સ કરી દેવાના છે. બધા પાત્રા પર વઘાર લાગી જાય એ રીતે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણા પાત્રા. હવે એના ઉપર કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું. તો આપણા સરસ ટેસ્ટી એવા ગુજરાતી પાત્રા તૈયાર છે.